કે શેતરે જવું તો આવે તારી યાદ, નિહાળે જવું તો આવે તારી યાદ, તને આવે કે ના આવે મને આવે તારી યાદ. મારા કાકે નિહાળી જ નહીં મિલે છું. આ ડબલા ગરાઈ ગરાઈ ને ભેંસ ફારવા મેલ્યા. લ્યા બાપો, એ મારી ઓળખી મેઠી લાગે કાકાના કોઈ. હેડો આપણે આપણું કામ કરી આવે. શું કેવું, ડબલું હાથમાં શું કરવા ગયું? એટલે આ મારા કાકો એક નંબરના કંજૂસ, હાવ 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 કંજૂસ. ચાય બાથરૂમ નહીં કર્યા, મફત ના મળતા તો એ ના કરાય, નકા ખરમ જાવું ના પડો તમારે. એટલે આ તો યા મારો સાચી ને મારા ખેતરમાં આઈને ચપડો. હે દાળમાં કાળું છે, કાકી દાળ જ કાળી છે. એ કાઠું કામ પૂરું થઈ ગયું આ ભાઈનું તું જોવા જઈએ તો પેલા ઈ હેમ નહીં પડ્યો. લોસા માર્યા કેસ ના થાય બરોબર. મારા કાકા લઈ જાય છે, આપણને કોઈ ના લઈ જાય. હા, શેરડીને ફોન કરવા દે. હા, પેલો ફોટો પાડી જો, આપણા માથ નામ ના આવે. 3 4 4. Hello
Hello, ACP speaking.
ACP sir, આ મર્ડર નો ખૂન થઈ ગયો છે.
હે, શું વાત કરો છો? મર્ડર ને ખૂન એટલે શું?
હે, ઈ ખૂન થઈ ગયો છે.
લોકેશન, લોકેશન, ફટાફટ.
લોકેશન અમાર ખેતર નો ખાડો રે અહીંયા ખોણા.
હા, શેતરના. સારું, ચલો, અમે આવીએ છીએ.
આવો મોય બેઠો ખોણા.
ફટાફટ મરી જાય કે.
શાંતિ શાંતિ લે આલો. એ આવજો હટ ACP sir. આ દયા સર ને લાવજો, દરવાજો તોડવાનો છે અમારે ખેતરનો, નક ધાબળો તો ઉખાડવાનો છે.
આ દયાને લેતો.
એ
દયા, અભિજીત,
આવો.
હા સર.
સચિન,
હા સર.
ચલો, ગાડી કાઢો, મર્ડર થઈ ગયું છે.
પણ સર ગાડી તો છે જ નહીં, હતી એવી છે મારી.
હા
લોચા મારા, ચલો
ચલો.
ચલો હેડતી પકડો.
પણ સાહેબ આપણે જવાનું કેટલે આગળ?
આગળ.
હા વાજે હે કે શેતરે જવું તો આવે.
કાકા મને સારું લાગે.
હે ને હોકવા જાય.
ચાર આવશે લોથા માર્યા બરા. એ છોકરું લાગજો કશે આને શું દુશ્મની છે? હે?
માર તો ઘણા યાર તો હોઈ જાય.
હે, ના પૂછવાની જરૂર નથી આમાં, તેમ જ આજુ લાગે કોક.
આલુથી મરી જાવ ઓલ્યા.
એટલે પણ શાંતિ રાખ ને પૈસા. આ ચા ભીડી રહેશે કે. હે એસીપી સર, એટલે આયા કે છે કે.
રેડી?
હા,
ધીરે ધીરે, કઈક તો ગડબડ છે જ.
ધીરે ધીરે. કાંક તો ગડબડ છે.
સચિન, પૂરેપૂરી તપાસ હાથ ધરો.
ઓકે સાહેબ.
શું કીધું? ઇમરજન્સી કોલ છે.
Emergency call?
દયા, દરવાજો તોડવો પડે તો તોડી નાખવાનો.
હા સર. પણ ક્ષેત્રમાં દરવાજા છે સર.
આપણે જઈએ છીએ ને જે લોકેશન પર, એ જોવું જ પડશે. દરવાજો તો હશે જ, દરવાજા વગર કોઈ ના હોય.
સાચી વાત છે સર.
સમજી ગયા ને?
સર થઈ જાય છે.
પૂરેપૂરી તપાસ કરે.
દયા,
હા સર.
એમ ચડવાનું નથી કહેતો.
હા સર.
સચ મારો.
લા સર, તમે મને મોબાઈલ લાયેલો આટલા વર્ષ તમારી નોકરી કરી તોય.
હા, હેલો,
હવે સર તમારા લોક ને અમને શું ખબર? ગૂગલ મેપ.
સચ મારો.
સર.
हाँ सर,
ઇધર હે ઇધર.
હા, ચલો.
चलो चलो। कितना दूर है अभी?
અલે આપ લે જોઈ પર લે.
अभी फोन आया, फोन आया।
Sir phone.
ACP speaking. ઓ, શું વાત કરો છો? હુમલો? અચ્છા, ત્યાંનું તમારું લોકેશન અમને સેન્ડ કરો મારા ફોનમાં. અમારો ઓફિસર ત્યાં પહોંચે છે. રેડી?
ये સર.
ત્યાં હુમલો થયો છે.
ચમણા?
એ તો તમારા ફોનમાં લોકેશન આવે છે.
પણ સાહેબ, મારા પાસે ફોન નથી.
લેબમાં જાઓ, કોમ્પ્યુટરમાં જોઈ અને ફટાફટ પોકો. તમારી સાથે જે ઓફિસર લઈ જાઓ, બીજો લઈ જાજો.
Okay sir. Okay sir.
એ સર, સર, तो इसका क्या हुआ?
ભૂત ભૂત નહીં.
રેડી?
कुछ नहीं होता रेडी, तुम डरना मत, સમજ ગए ને?
ઓકે સર.
સર.
ચલો જાઓ. કેટલે છે ભાઈ?
सर दूर नहीं, वो नजीक है।
નજીક છે?
हाँ, वो खेतर का बड़ा बड़ा खाड़ा दिख रहा है।
હા હા હા.
भूली बैठो
મરા જા કખરો તક મરવા જઈએ. એટલે હું જાઉં. ઓહો સાહેબ, લે એસપી સર શીખે છે એટલે એક તો આ હવે લાસ્ટ ટાઈમ શીખે શું છે, ભૂત લાગતું લાગે.
सर सर मिल गया लोकेशन। वहाँ वहाँ है।
આ એસપી સર, સલામ સલામ.
ओ
એસપી સર, મેં ફોન કર્યો તમને.
कितनी લાગે?
जीती लाश जागे से सर।
यहाँ पे खेत के क्या?
દયા, તપાસ કરો.
कुछ तो गड़बड़ है सर।
સાહેબ, તેરા ના ખુલતા.
यहाँ पे साहब कुछ निशान दिख रहा है।
सर, वो तो खून हुआ नहीं है के निशान भी नहीं है।
यहाँ पे गला दबा दिया इसका,
हाँ, गला दबा के मार दिया।
ऐसा ही निशान दिख रहा है यहाँ पे।
वो गला घुट के मार दिया सालो।
Yes sir.
इधर आओ।
સર, तुमने તો આ નહીં ને?
મારા બાપની છોકરી મેં નહીં માર્યો સાહેબ. હું તો આ ડબલું લઈને આવ્યો તો હું તો નહીં જોયું.
ના સાહેબ, ઈમાનદારી સાહેબ કરે મને નહીં મારે.
લા હું જાય, હું જા. સરને ખબર પડી ગઈ મારશે.
दया શું છે?
कुछ तो गड़बड़ है।
कुछ नहीं સર,
એટલે હવે તો મરી જાય છે મારો.
ખતમ.
હા, પૂરું છે.
સર, સર, वो શક હે સર, મને શક પડે છે
અરે પણ મારા બાપની છોકરી મેં નથી માર્યો.
દયા, कुछ तो है गड़बड़।
ક્યાં?
સર. આનંદ વાના છે, આનંદ.
इसकी सेल्फी ले लो, सेल्फी सी।
હા, શું છે આ?
એ સાહેબ ડબલું છે, ડબલું પાણી પીવાનું ભરીને આવ્યો તો હું ભગવા જાતો તો.
આ ડબલામાં જ દેખાશે.
એટલે ડબલા કોઈ નહીં લ્યા.
ये शराब है, शराब।
नहीं, ये तो पानी। अच्छा ठीक है, तुमने कुछ नहीं किया।
લ્યા સાનો માનો ઉજા, સરને ખબર પડી તો મારશે હમણે.
અરે मैंने સાહેબ કાંઈ નહીં કિયા હે.
सचिन, उसको लैब में ले चलो
યા.
चलो
અરે યો લાશ લે જાઓ સાહેબ.
और उसको भी ले जाने का है और पहले लाश ले लो,
એટલે હાથ લાગે મરી દઈશ હું.
લે લઈ જાઓ તો ભાઈ.
लाश ले लो और आपको भी आना पड़ेगा हमारे साथ।
चलो, लैब में लेके पूछताछ करते हैं।
સાહેબ હું શું કરાવું પણ મારે તો જવાનું, મારે ભેહું ભેહું સારા રહ્યું.
चलो
એટલે આડે મારે ભેળ કંપની આલી.
चलो, तुम्हें लैब में पूछताछ करते हैं।
કે
सचिन, इसको मेरे हवाले हवाले पे कर दो और
સર, લાશ.
મને ઘાટતા નહીં લા, મને ઉપર લઈ જાજુ.
ये लाश ले लो। सचिन, लाश उठा लो।
મને ઘાટતા નહીં.
સર, મરદું બોલે છે.
મરે તો મરદો બોલે તો બીજું શું બોલે? લે
લા સાનું માનું પડ્યું રે ને.
ये कब की लाश होगी?
સચિન
કાંટા લાગે.
अरे ये कब की लाश होगी?
સર,
ઘણા ગાધા હે ને.
एक तो ये साहब, एक तो ये एसपी ने गाड़ी रिपेयरिंग नहीं की, अभी ये हालत आ गई।
સર, લાશ બોલ રહી है. સર, મને પૈસા ઘટ્યા હતા ને એટલે યાર બળતરામાં પડતી પડતી બળતરા એટલે પડ્યું સાનું માનું.
સાહેબ, તમે તો ફૂકી ગયા. હા, આમાં જઈને બળતરા નહીં. સારું.